નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ઈડરમાં પાંજરાપોળમાં વરસાદી પાણી ભરાવાને લીધે વાડામાં રહેલી ગાયો ફસાઈ ગઈ હતી. જો કે પાંજરાપોળના પ્રમુખની સતર્કતાને કારણે ગાયોને બચાવી લેવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહીને પગલે સાબરકાંઠા જિલ્લામાં ઈડરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી, જેને લઈને ઈડરમાં કેટલીક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે ઈડર ખાતે આવેલી પાંજરાપોળ સંસ્થામાં પણ વરસાદી પાણી આવવાને લીધે ગાયો ફસાઈ ગઈ હતી. ઉપરવાસમાંથી વધુ પાણી આવી જવાને લીધે જે રીતે ગાયો ફસાઈ હતી એને બચવા માટે ન કોઈ રસ્તો પણ ન હતો. ત્યારે પાંજરાપોળ સંસ્થાના પ્રમુખ પીસી પટેલને આ અંગેની જાણ થતાં તેમણે તાત્કાલિક ગાયોને બચાવવા માટે પાંજરાપોળના માણસોને સૂચના આપી હતી. આખરે ગાયોને વાડામાંથી સલામત રીતે બહાર કાઢવામાં આવી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.